દેવગઢ બારીયા તાલુકાની આશરે 90% વસ્તી ઓબીસી સમાજની હોવા છતાં રાજકીય ક્ષેત્રે યોગ્ય પ્રતિનિધિત્વ મળતું નથી. ફાળવાયેલ સીટોની સંખ્યા અતિ ઓછી હોવાના કારણે સમાજમાં ભારે અસંતોષ વ્યાપ્ત છે. ખાસ કરી 27% અનામતનો લાભ ન મળતા અનેક વિદ્યાર્થીઓ શિક્ષણ અને નોકરીની તકોમાંથી વંચિત રહી રહ્યા છે. ઓબીસી તથા બક્ષીપંચ સમાજ સામે થતા અન્યાયોને લઈ સંયુક્ત લડત આપવાની સંકલ્પના વ્યક્ત કરવામાં આવી. અખિલ ભારતીય કોળી સમાજના વડીલ શ્રી સુરસીભાઈ એસ બારિયાએ ભારપૂર્વક જણાવ્યું કે આવનાર સમયમાં 27% હક માટે જો જરૂરી પડશે તો જીવ પણ લડવું પડશે અને બક્ષીપંચ સમાજ સાથે સંયુક્ત રીતે આ લડત લડાશે. આવેદનપત્ર આપતા સમયે દેવગઢ બારિયાના તમામ ગામોના ઓબીસી સમાજના આગેવાનો, વડીલો, રાજકીય પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. સૌ એકમતથી 27% અનામતનો લાભ તુરંત જ અમલમાં લાવવા માટે સરકારને માંગણી કરી. રિપોર્ટર જગદીશ કોળી, લીમખેડા.
આજે બક્ષીપંચ સમાજ, ઓબીસી સમાજ અને એમને સરકારે 27% અનામત જાહેર કરેલી હતી, પણ આજે દાહોદ જિલ્લાનો એનો 27% અનામતનો અમલ થતો નથી. એના માટે આજે અમે સમગ્ર ઓબીસી સમાજ દાહોદ જિલ્લા અને દેવગઢ બારિયા ભેગા મળીને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારી માગણી છે કે મોટા મોટો સમાજ 3 કરોડને 54 લાખની વસ્તી ગુજરાતમાં છે, હોવા છતાં ઓબીસી સમાજને 27% અનામતનો લાભ મળતો નથી. શિક્ષણ ક્ષેત્રે હોય કે રાજકીય ક્ષેત્રે હોય, આજે બારિયા તાલુકામાં 28 સીટો તાલુકા પંચાયતની છે, એમાં પણ 14 સીટો એસટીની છે, એક એસસીની છે, 10 સામાન્ય છે અને ફક્ત 3 જ સીટો ફાળવેલી છે બક્ષીપંચ સમાજને. અને એવું ને એવું દાહોદ જિલ્લામાં પણ છે. જિલ્લા પંચાયતમાં શિક્ષણ ક્ષેત્રે હોય, નોકરી ક્ષેત્રે હોય, તમામ ક્ષેત્રે દાહોદ જિલ્લામાં ઓબીસી સમાજને અનીતિ અન્યાય થઈ રહ્યો છે. એના માટે સરકાર તો આપણી જ છે, પણ એ સરકારને અમે વિનંતી કરીએ છીએ કે અમારા સમાજને, ઓબીસી સમાજને વસ્તીના ધોરણે અને 27% જે કેન્દ્ર સરકારે અને ગુજરાત સરકારે જાહેર કરી છે અનામત, એ અમને પૂરેપૂરી અમારા સમાજને મળે અને આ સમાજનો તમામ ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય. એક તો વધારે વધારે વસ્તી ધરાવતો અમારો ઓબીસી સમાજ છે અને એમાં 146 જાતો છે. આદિવાસી સમાજની અંદર 97%, 97,000ની વસ્તી છે, અરે 99,000ની. અને અન્ય સમાજ આપણે જે વાણિયા બ્રાહ્મણ, એમની 99%, અરે 49% વસ્તી છે અને.